Guys, કેટલે ઊંચે ચડાઈ. સો હેલો ગાઈસ, કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં હશો. તો ગાઈસ, આપણી આ ગાડી જઈ રહી છે અને બેનને મૂકવા જવું છે. તો બેન થોડોક ફોન અધર હો. હા, ફિલહાલ દસ વાગી ગયા, નીકળી ગયા હે આપણે. રાઈડ નો મજા લો ગાઈસ. ગાઈસ ફસ ગઈ તો ગેટા બકરા જઈ રહ્યા હે, આપણી ગાડી ઊભી છે તો આનંદને નીકળી જવા દઈએ. દેખો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા ગોમ મેં. અગિયાર વાગી ગયા હે. તો મળીએ રાજકોટ જઈને, બરોબર. દેખ માધાપર ચોકડી અને આ લગભગ ભુજની ગાડી આવે. એટલે ગાઈસ, રિક્ષામાં બેસી ગયા અમે. દેખો, અભી રાજકોટ જવા માટે. વ્યૂ ચેક કરો ગાઈસ. આ રાજકોટમાં બેસી ગયા તો અભી રિક્ષા ચલા. આ ભૂંગળીનો અવાજ વધારે આવે છે સ્ટોરીનો, ભૂંગળી, કેમ કે હું પાછળ બેઠા. વ્યૂઝ ચેક કરો ગાઈસ. આ છે કંઈક હોટલ. તો ગાઈસ, કઈ સંભળાય નથી રહ્યું, ભૂંગળીનો અવાજ આવે. આ રિક્ષાની ભૂંગળી વધારે બોલે. મિની સોરેન. ગાઈસ, ફાઇનલી રાજકોટ પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો રાજકોટનો નજારો. રાજકોટ આવી ગયા છે ગાઈસ. આ દવાખાનું છે ગાઈસ.
Bus stand. હાલો, હા, હું બસ સ્ટેન્ડ જાવું હો. એ બસ સ્ટેન્ડ જાવું એટલે નહીં આવું એમ. હું એક દોઢ વાગે.
આ દવાખાનું ગાઈસ. અહીંયાથી આપણો મોબાઈલ ચોરાઈ ગયો હતો, તમે જોઈ શકો છો. જામ થઈ ગયું છે ગાઈસ. ટ્રાફિક ક્યુ જામ, સિગ્નલ બંધ થઈ ગયું છે, સિગ્નલ. તો આ રીતે આપણે અહીંયા વીર ચામુંડાની મૂર્તિ કે સ્થાપિત કરવામાં આવી છે, પણ ક્યાં હે એ ખબર નથી.
હા હા, એક વાગે તો આવી જાય. એ હા, પાકું.
Rajkot city. Finally guys, bus સ્ટેન્ડે પહોંચી ગયા. ફાઇનલી રાજકોટ.
ગાઈસ, અત્યારે શું ભાઈ રાજકોટ અને ફાઇનલી ગાઈસ દાખલો કઢાડવાનો હતો ધ્રુવીનો, તો નીકળ્યો નહીં. અને અત્યારે મતલબ આ દવાખાને ઊભા. ફાઇનલી ગાઈસ, અહીંયાથી આપણો ફોન ચોરી થઈ ગયો હતો. અહીંયાથી આ દેખાય ને, અહીંયાથી આપણો ફોન ઓલો ચોરી થઈ ગયો હતો. તો ગાઈસ, અત્યારે આપણે ખતરનાક વાળી ભૂખ લાગી ગઈ, એટલે ખમણ ખાવા બી જાય, કારણ કે દાખલો તો કાઢવો હતો યાર, પણ એ પેલો રજા ચીઠી નથી એટલે નહીં નીકળી શક્યો. એટલે હવે ફરીથી આવવું પડશે ગાઈસ રાજકોટ. એક આવા દો ને. ફાઇનલી ખાઈ ખાઈ રેડી થઈ ગયા. મસ્ત ખાઈ લીધું ગાઈસ પચાસ રૂપિયામાં ખમણ. અને હવે જઈએ વાડીએ. અહીંયા દેખો, લગભગ અહીંયા મળી રહ્યા કપડા હે ગાઈસ. ઓર આના હોસ્પિટલમાં જન્મ થયો હતો ધ્રુવીનો, એટલે કે મારી છોકરીનો. તો આપણી છોરીનો જન્મ આના હોસ્પિટલમાં થયો હતો ગાઈસ, અને બહુ હેરાન થયા હતા. અને આ છે કંઈક જિલ્લા પંચાયત રાજકોટ. અહીંયા શું ચાલે આ જુઓ તમે બધા કપડાં દેખો કૈસા. અને આ રીતનો કંઈક માહોલ છે. ખમણ થોડુંક એમ ઘેર જેવું જ નહીં, પણ સારું લાગ્યું ગાઈસ. તો અહીંયા તો આપણે લગભગ સાત આઠ દિવસ રહી ગયેલા, એટલે બધી ખબર છે ગાઈસ ક્યાંથી કઈ જવાય. તો ચલો જઈએ વાડીએ હવે. શું આપણે જવા માટે ને આ બાજુથી ગાડી આવે છે, અહીંયાથી આપણને રિક્ષા મળશે. તો વાડી તરફ જઈએ હવે, કારણ કે આવ્યો હતો તો દાખલો કઢાડો, પણ દાખલો નહીં કઢાયો, બરોબર બરોબર. ઓકે, તો ગાઈસ આપણે બેઠા હે ડોક્ટર ના ડો બી આર આંબેડકર બ્રિજ, એની નીચે બેઠા હે. અને ગાઈસ એમાં માથું બહુ સડી ગયું યાર, ખબર નહીં કઈ રીતે પણ માથું સડ્યું. હા, તો બેઠા હે.
અને રિક્ષા ચડતી નથી યાર, ક્યાં કરે, પીવું પડે નહીં સોરેનો રાજકોટ. આવો કંઈક લુક છે અને પેલો સામે હોસ્પિટલ દેખાય એ મતલબ અહીંથી આપણો ફોન ચોરી થઈ ગયો હતો ગાઈસ. તો અત્યારે ત્યાં જ બેઠો હું. અહીંયા લગભગ દસ પંદર દિવસ રોકાઈ ગયો હું. બાકી તમે જોઈ શકો છો આ ચોકડી છે ડોક્ટર આંબેડકર, દે જોઈ લો, Doctor R Ambedkar bridge. Finally guys Madhapar ચોકડી ઉતરી પડ્યા. આ જુઓ, રિક્ષા મળે એટલે જઈએ વાડીએ બરોબર. એની છોરેનો ગાડાના ગાડા એ રણે રણ થઈ ગયા, ઘાસ થઈ ગઈ, ઘાસ થઈ જવાની છે ગાઈસ. આના શાંતિથી બેસી ગયા હે કાકાની દુકાને. રિક્ષા મળે તો થાય. ગાઈસ કેટલે ઓછે ચડાઈ. હા, ઠેઠ ઉપર બીક લાગે એવું હે. ઓ આની મદદથી ઠેઠ ઉપર ચડાવે યાર. હા ભાઈ નીચે બેઠો હોય, ઉપર ચડી ગયું દેખો, ઠેઠ ઉપર. મળી રિક્ષા મળી. ક્યાં જાય છે? રામપર ના, આપણે રામપર નથી જવું? રામપર રામપર એક જ છો. ઓ સો રૂપિયા કે ગાઈસ, સો રૂપિયા નો મેળાવે. ચલો દૂસરી આએગી. ફાઇનલ રિક્ષા મળી ગઈ ગાઈસ, જોઈ શકો છો. હવે રામપર. હા એ તો વાડીએ જઈએ, કારણ કે બેનને તો બેહાડી દીધા હે, મતલબ બસમાં બેસી ગયા, જગ્યા નથી. અને આપણે હવે વાડી તરફ જઈ રહ્યા છે.
ફાઇનલી ગાઈસ, હું રિક્ષામાંથી ડાયરેક્ટ ઉતરીને ક્યારે કપાસમાં આવી ગયો મને તો કાંઈ ખબર જ ના પડી. અને અહીંયા આવીને જોયું તો મારો મામો મારી વાટ જોતો હતો ફાંકી ખાવા માટે. તો એના મામાએ તો ઠેલો ભરી દીધો અને તઈ મારો બાપો ને ડોકરી ડોકરો વીણે છે મારી મમ્મીને ઈ. અને બધા વીણે છે, તો હું પણ હવે વીણવા થોડોક ઠેલો ભરી દઉં એની છોરેનો. તો ગાઈસ, ફાઇનલી આવું આવું રૂ હે સિપટાયેલું સિપટાયેલું. અને મારો મામો જેવો ઠેલો ભરી દીધો. એક વાર કહી દે મામા, મામો બોલે મારી જાન.
મામા બોલે મારી જાન. હા તો ગાઈસ ફાઇનલી આપણે આવી ગયા એની સોરેનું કપા વીણવા. અને પેલો બાલ ડોહો જાય એની સોરેનો મોટો ટોપો લગાડીને.
તો ગાઈસ કઈ ખબર જ ના પડે, પેલો તો બાલતો જાય જાય હે કે આગો કપામ કરે હે હું. અને ફાઇનલી અમારે તો ઓહો સુખનો સૂરજ ઉગી ગયો, ના ડૂબી ગયો, આ તો ડૂબે છે યાર, ઉગતો નથી. ગાઈસ હાંસ પડી ગઈ છે. અને ફાઇનલી આપણે બેનને મૂકીને પાછા કપાસમાં ઘૂસી ગયા, કારણ કે હું સવારમાં કપાસ જ વીણતો હતો. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરો. આમનો નામ દિવસ ક્યારે પૂરો થઈ ગયો એ તો કઈ ખબર જ ના પડી. એક વાર ફરીથી કહી દે મામા. મામો બોલે મારી જાન.
મામા બોલે મારી જાન.
I love you.
તો ફાઇનલી મારો મામો તો એકદમ જોરદાર દેખાય છે કાળો કોટ પહેરીને. અને મામે તો ફાઇનલી ઠેલો ભરી નાખ્યો, તમે જોઈ શકો છો.
મામા I love you.
I love you.
I love you too મારી જાન.
I love you too મારી જાન.
<laughs> તો ગાઈસ હે ઠેલા ભરાઈ ગયા.
ઠેલા ભરાઈ ગયા. ઠેલા
તો ગાઈસ આજનો બ્લોગ કેવો લાગ્યો એ નીચે કોમેન્ટ કરજો.
પડ્યા.
અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ, બરોબર? કારણ કે મારો સેટીયો આવી ગયો એની સ્વરે મેં.